જ્યારે પણ આપણે બળ શબ્દ સાંભળીએ તો તરત મગજમાં શું આવે? કોઈ વસ્તુને ધક્કો મારવો કે પછી ખેંચવી, ખરું ને? પણ શું કોઈ વસ્તુને ખસેડવા માટે એને અડવું જ પડે? ચાલો, આજે આપણે અમુક એવા જાદુઈ જેવા લાગતા બળોની વાત કરીએ જે કોઈ પણ સ્પર્શ વગર દૂરથી જ પોતાનું કામ કરી જાય છે.
આ એક બહુ જ મહત્વનો સવાલ છે. શું કોઈ વસ્તુને ગતિ આપવા માટે એની સાથે સંપર્ક કરવો અનિવાર્ય છે? આ સવાલના જવાબમાં જ ભૌતિક વિજ્ઞાનનો એક ખૂબ જ રસપ્રદ કોન્સેપ્ટ છુપાયેલો છે. તો એને જાણવા માટે તૈયાર છો? સામાન્ય રીતે આપણે એવું જ માનીએ છીએ કે બળ એટલે સંપર્ક. જેમ કે કોઈ બોલને લાત મારવી હોય તો એને અડવું પડે. પણ વિજ્ઞાન કહે છે કે આ તો વાર્તાનો માત્ર એક જ ભાગ છે. દુનિયા એવી અદૃશ્ય શક્તિઓથી ચાલે છે જે દૂરથી જ કામ કરે છે, અને આજે આપણે એ જ શક્તિઓની તપાસ કરવાના છીએ. ચાલો તો પછી શરૂ કરીએ આપણી પહેલી કેસ ફાઇલથી. એક એવું બળ જેની સાથે આપણે બાળપણથી રમતા આવ્યા છીએ, ચુંબકીય બળ.
એક નાનકડા પ્રયોગની કલ્પના કરીએ. માની લો કે એક ચુંબક કેટલીક પેન્સિલો પર પડેલું છે, જેથી એ આરામથી આજુબાજુ ફરી શકે. હવે આપણે બીજું ચુંબક લઈએ અને એને ધીમે ધીમે પહેલા ચુંબકની નજીક લાવીએ. પણ યાદ રાખજો, બંનેને અડવા નથી દેવાના.
અને શું થયું? પહેલું ચુંબક તો ખસવા લાગ્યું. કોઈએ એને ધક્કો પણ નથી માર્યો, છતાં એ હલી રહ્યું છે. કાં તો એ ખેંચાઈ રહ્યું છે અથવા તો દૂર જઈ રહ્યું છે. આ કોઈ જાદુ નથી, આ તો શુદ્ધ વિજ્ઞાન છે.
તો આની પાછળનું કારણ શું છે? બહુ સરળ છે. દરેક ચુંબકને બે છેડા હોય છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. હવે મજાની વાત એ છે કે જો બે અલગ અલગ ધ્રુવો, એટલે કે ઉત્તર અને દક્ષિણ, નજીક આવે તો એ એકબીજાને ખેંચે છે. આને કહેવાય આકર્ષણ. પણ જો એક સરખા ધ્રુવો, માની લો કે બે ઉત્તર ધ્રુવો, નજીક આવે તો એ એકબીજાને ધક્કો મારે છે. આને કહેવાય અપાકર્ષણ.
તો આ અદૃશ્ય ધક્કા કે ખેંચાણને જ આપણે ચુંબકીય બળ કહીએ છીએ. આ એવું બળ છે જે બે ચુંબક વચ્ચે કે પછી ચુંબક અને લોખંડ જેવી વસ્તુઓ વચ્ચે કોઈ પણ જાતના સંપર્ક વગર લાગે છે. આ થયું આપણું પહેલું બિનસંપર્ક બળ.
ઓકે, ચાલો હવે આપણી બીજી કેસ ફાઇલ ખોલીએ. આ બળનો અનુભવ કદાચ શિયાળામાં સ્વેટર ઉતારતી વખતે કે પછી પ્લાસ્ટિકની ખુરશી પર બેસીને ઊભા થતી વખતે થયો હશે.
આને સમજવા માટે વિચારો કે એક પ્લાસ્ટિકની સ્ટ્રો દોરીથી લટકી રહી છે. હવે આપણે બીજી સ્ટ્રો લઈએ અને એને કાગળના ટુકડા સાથે સારી રીતે ઘસીએ. પછી એ ઘસેલા છેડાને પેલી લટકતી સ્ટ્રોની નજીક લઈ જઈએ. ફરી એકવાર, સ્પર્શ કર્યા વગર. તો અહીં શું થાય છે? જ્યારે સ્ટ્રોને કાગળ સાથે ઘસવામાં આવે ત્યારે એની ઉપર એક પ્રકારનો વિદ્યુતભાર, એટલે કે ઇલેક્ટ્રિક ચાર્જ જમા થઈ જાય છે. આ કારણે હવે સ્ટ્રો વિદ્યુત ભારિત કહેવાય.
અને આ જે વિદ્યુત ભારિત સ્ટ્રો છે, એ બીજી સ્ટ્રો પર દૂરથી જ જે ખેંચાણ કે ધક્કો લગાવે છે, એને જ સ્થિત વિદ્યુત બળ કહેવાય છે. આ પણ બિનસંપર્ક બળનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે.
અને હવે આપણી છેલ્લી અને કદાચ સૌથી મહત્વની કેસ ફાઇલ, એક એવું બળ જેનો અનુભવ આપણે જીવનની દરેક ક્ષણે કરીએ છીએ.
આ તો રોજનો અનુભવ છે, નહીં? હાથમાંથી કંઈ પણ છટકે, પછી ભલે એ પેન હોય કે સિક્કો, એ હંમેશા નીચે જ કેમ જાય છે? એ ઉપર કેમ નથી જતું? કઈ અદૃશ્ય શક્તિ એને નીચે ખેંચે છે?
જવાબ એકદમ સીધો છે. આપણી પૃથ્વી એક વિશાળ ચુંબકની જેમ દરેક વસ્તુને સતત પોતાના કેન્દ્ર તરફ ખેંચી રહી છે. આ જ કારણ છે કે આપણે હવામાં ઉડી નથી જતા અને બધી વસ્તુઓ નીચે જ પડે છે.
અને સાંભળો, આ માત્ર પૃથ્વીની જ વાત નથી, આ તો બ્રહ્માંડનો નિયમ છે. બ્રહ્માંડમાં રહેલો દરેક કણ, પછી એ નાનો પથ્થર હોય કે સૂરજ જેવો મોટો તારો, એ બીજા દરેક કણને પોતાની તરફ ખેંચે છે.
આ સાર્વત્રિક ખેંચાણ બળને જ ગુરુત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. યાદ રાખજો, આ બળ હંમેશા આકર્ષણનું જ હોય છે, એ ક્યારે ધક્કો નથી મારતું. અને આ છે આપણું ત્રીજું અને સૌથી શક્તિશાળી બિનસંપર્ક બળ.
તો આપણી તપાસ લગભગ પૂરી થઈ ગઈ છે. ચાલો, હવે બધી કડીઓને જોડીએ અને શરૂઆતના સવાલનો જવાબ શોધી કાઢીએ. આપણે ત્રણ અલગ અલગ કેસ જોયા: ચુંબક, વિદ્યુતભારિત સ્ટ્રો અને નીચે પડતી પેન. ત્રણેયમાં એક વાત કોમન હતી: કોઈ વસ્તુએ સ્પર્શ કર્યા વગર જ બીજી વસ્તુની ગતિમાં ફેરફાર કરી દીધો. એનો સીધો અર્થ એ થયો કે બળ લાગ્યું હતું, પણ સંપર્ક વગર. અને આના પરથી જ બિનસંપર્ક બળની વ્યાખ્યા બને છે. એવું કોઈપણ બળ જે ભૌતિક રીતે સ્પર્શ કર્યા વગર કોઈ વસ્તુ પર અસર કરે, તેને બિનસંપર્ક બળ કહેવાય છે. બસ, આટલી સરળ વાત છે.
તો ચાલો, એક નજરમાં બધું રિવાઇઝ કરી લઈએ. ચુંબકીય બળ, જે આકર્ષે પણ છે અને ધક્કો પણ મારે છે. સ્થિત વિદ્યુત બળ, જે વિદ્યુત ભારને કારણે લાગે છે, અને ગુરુત્વાકર્ષણ બળ, જે હંમેશા ખેંચે છે. આ ત્રણેય બળો સ્પર્શ વગર જ આપણી આસપાસની દુનિયા ચલાવી રહ્યા છે.
એટલે આ આખી વાતનો સાર એટલો જ છે કે બળ લગાડવા માટે હંમેશા સંપર્કની જરૂર નથી હોતી. આપણી દુનિયા અદૃશ્ય ધક્કા અને ખેંચાણથી ભરેલી છે. અને અંતે એક સવાલ સાથે તમને છોડી જઈએ છે. જો આટલા શક્તિશાળી બળો નરી આંખે દેખાયા વગર કામ કરી શકે છે, તો વિચારો કે પ્રકૃતિમાં હજી કેટલા રહસ્યો છુપાયેલા હશે, જે આપણી સમજની બહાર છે, પણ આપણા જીવન પર સતત અસર કરી રહ્યા છે. વિચારતા રહેજો.